નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના કહાનવા ગામે આજરોજ ગામેઠાથી કહાનવા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું, ત્યારે જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી તથા મહામંત્રી પિન્ટુભાઈ તથા જિલ્લા પંચાયત કમલેશભાઈ પટેલ તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ તથા તાલુકા પંચાયત સભ્ય રાજેન્દ્રભાઈ તથા કહાનવા સરપંચ શ્રી રાજેશ પટેલ તથા પંચાયતના સભ્યોશ્રી દ્વારા રોડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું ને કહાનવા ગામના બીજા પણ રોડ રસ્તા ટૂંક સમયમાં ચાલુ કરવા જણાવ્યું હતું. જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી અચાનક રોડની કામગીરી જોવા આવી પહોંચ્યા હતા અને રોડ વ્યવસ્થિત રીતે થાય, ટકાઉ અને મજબૂત થાય તે માટે ખાતરી આપી હતી. જે માટે કહાનવા ગામના લોકો દ્વારા તથા પંચાયત બોડી દ્વારા ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કર્યો, તેમજ ગામના લોકો અને પંચાયત બોડી દ્વારા ધારાસભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.